ANAND શહેરના સો ફૂટ રોડ ઉપર આવેલ આનંદા કોમ્પ્લેક્સમાં મહેતા એજન્સીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. વિવિધ કંપનીના mobile phone, phone accessories, A C, fridge, T V સહિતની અનેક ઇલેક્ટ્રોનિક્સ અને હોમ એપ્લાયન્સીસની આઇટમો અહીંયા ઉપલબ્ધ છે. ઓપનિંગના દિવસે મોટી સંખ્યામાં આણંદ શહેર સહિત જિલ્લામાંથી ઉપસ્થિત રહી ખરીદી કરી હતી. સત્યાવીસ, અઠ્યાવીસ ફેબ્રુઆરી એમ બે દિવસ ઓપનિંગ સ્પેશિયલ ઓફર પણ રાખવામાં આવી છે. મોબાઈલ ફોન માટે ટફન ગ્લાસ માત્ર ઓગણીસ રૂપિયામાં, થ્રી પિન કેબલ ઓગણસાઠ રૂપિયામાં, નેક બેન્ડ એકસો ઓગણપચાસ રૂપિયામાં અને માત્ર ચારસો નવ્વાણુંમાં સેવન બેલ્ટ ડિજિટલ વોચ ઉપલબ્ધ છે, જે ઓફરનો લાભ લેવા મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા. સાથે જ અહીંયા વિવિધ કંપનીમાં એસી, ફ્રીજ, ટીવી તેમજ હોમ એપ્લાયન્સીસની દરેક વસ્તુઓ અહીંયા મળી જવાની છે, તે પણ ફાઇનાન્સના માધ્યમથી. આણંદ શહેરના સો ફૂટ રોડ ઉપર આનંદા કોમ્પ્લેક્સમાં આવેલ મહેતા એજન્સીમાં તમે પણ પહોંચીને આ લાભ અને દરેક કંપનીની વિવિધ વસ્તુઓની ખરીદી કરી શકો છો.